દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ને અડીને જ સારવા વી આવ્યા છે ગાયું ભેંસું, કેમ કે આપણે આ પ્લોટ છે, ઝાપો છે, એમાં કપાસમાં 5 વીઘાનો કપાસ છે, જોઈ શકો છો. હવે આપણે રવિભાઈની ગાયું આવે છે, ભાણભાઈની. ઈ લીલો ઝીંડવાવાળો છે, એવું છે. અને આપણે આ તુવેરનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે હજી લીલી છે એટલે પાકમાંથી નથી રાખવાની છે તુવેરને આ બકાલું. તો તમે જોઈ શકો છો કપાસ છે સુપર. આપણે ગાય ભેહું થોડીક આમ આગળ વહી ગઈ છે મંદિર આગળ. ને આપણે તો બળવંતભાઈની અને ભાણભાઈની ગાયો આવે છે એટલે આપણે ઝાપે ઊભા છે. ન્યાય આપણે પ્લોટમાં બગીચા જેવું છે બધું, જો લીંબુડી જામફળીને એવું બધું વાવેલું છે. એટલે ગાયો સીધી રોડેથી અહીંથી પ્લોટમાંથી લઈને આમાં લઈ લેવાની છે. આ રીતનો છે કપાસ. હવે મિત્રો ભાણભાઈની ગાયો આવી ગઈ છે, બાકી વાંભ કરી આવે છે. બળવંતભાઈ જ આવી ગયા પેલા, આ બાજુ આવ્યો બળવંતભાઈ. એટલે જોયું બાકી ગાયો આવી ગયા અને ભાણભાઈ લગભગ પાછળ જ છે. કપાસ છે ઝીંડવા વાળો, સારો કોળ વાળો. હાલ હવે તો ગાયો આવી ગઈ છે. ભાણભાઈ તો વાંહેથી ગાવું લેતા આવતા. મોટે જો મોટભાઈ તો કેમ થયો હાલ આમ કઈ તબલ ન પડી?
મારે ને હું તો
તો ભલે ધંધો એટલે ક્યાં વાંધો, હાક જ નડે છે ને એને વયસમાં. બાકી આવી ગઈ ગાયો હવે બધી આપણે. તો આપણે આ નીચેના ભાગમાં લઈ લીધી ગાયું. ઉપલો ભાગ આપણે ઝાપેથી આવ્યા રહેવા દેવું, કેમ કે આ બાજુ વધારે ખુલ્લું છે. પેલા આ ભાગ સારી લેવું, પછી આમાં જવા દેવું. એટલે ગાયું ભેહુંને લઈ લીધી છે આગળ આમ, અને આપણે અહીંયા કરી નાખીશું કેળો. એટલે ગાયું આમ જોર ન કરે, આમ જાઓ આડા ઊભા રહે આમ સારું રહે. તો કપાસ સારો કોળવાળો ને ઝીંડવાવાળો ખડાઈ છે એમ તો.
મિત્રો, જો આ પોલારિયું ને એવું ખડ છે, કાળિયું ને એવું, તમે જો અટાણે ભૂંગળીવાળું ખડ છે. ગાયું ભેહુંને ને બકરાને સરવાની ભારે મજા આવે એવો આજ કપા મળ્યો છે. અને હમણાં ચાર દી થયા ભાણભાઈની જો ભેગા જ હાલે છે. એ આડા માર્ગેથી ગાય ઘા ઢોર લઈને વી આવે છે ઉદળાથી. પણ હવે હમણાં મળ્યા રાખે છે, હાલે છે હમણાં ગાડી અમારી. ઉપર કોળવાળું તો છે, પણ જેવું પાછળ છે એવું તો નથી, પણ એમ તો કોળ તો છે. આમે ખડે સારું છે, નહીં વાંધો આવે. થઈ ગયા ને ભાણભાઈ ભેગા? હા એમ. હા, આમાં પાછળ હજી સારું છે, કપ્પા વાંધો નથી. અને બાકી તો બકરાને આમ જમાવટ જેવું જ છે, કેમ કે પડખે તુવેર છે એટલે પાંદડી ખાધા રાખે. આમાં જો હજી તુવેરની શીંગું છે એટલે બકરાની મજા આવે ખાવાની. આમાંય કોળ છે એટલે બકરાને કંઈ બીજું જોઈ નહીં, ધરાય એવું જ છે. હી એટલે સવારમાં જ કપા સારો મળી ગયો. ઈ નબળા તો મળતા જ નથી, સારા જ મળે છે. ઈ એ પાક્યો. બાકી પોળરું છે સારું આમાં. ઈ કાબરી ગોરી. ઈ બની ગયો છે. આપણે જઈ ચા પીવા. ભાણા એને પી લીધો ને એ જાય છે આડા. ઈહ તો બળિયાભાઈ બનાવી નાખ્યો ચા. હા, તો હવે પી લેવી ચા. હાલ મોટભાઈ આડા હાલજો તુવેર બાજુ. હા, ન્યાય છે કા.
આ રોડે રોડે આવી બાજુ પણ ઓલું કોટોરીઓ અહીંયા આગળ બસ ઊભી અહીંયા. હા.
તો આપણે ટાંકો આખો ભર્યો પાણીનો, સેવાળી ગયો છે, સાફ સફાઈ નહીં કરી હોય. અને આ કપ્પામાં સવી અટાણે બે કોઈ ફેન્સિંગ છે અને ગાયું ભેહું બધું આગળ વહી ગયું છે, આ બાજુ બધું સરી ગયું માલ. એટલે આ પટ્ટીમાં છે બપોર લગી.
બાકી મંદિર પાસે સરસ અટાણે ઢોર પાણી પી લીધા મિત્રો. પાછા આડા હાલ્યા જ આવી. વાળા બાંધા એટલે કઈ બીક તો કઈ છે નહીં. બકરાનું ધ્યાન રાખવું પડે, બકરા જવા કરે, ગાયું તો કઈ ન જાય, ભેહું ને એવું. ઈહ એટલે આમ ખાઈ ગયા ખર, પોલરું હતું સારું. ઈહ બાકી જો ઝાપા પાસે વીએવા છે, વાહે તો ખડ ખાઈ ગયા. હે ભાણભાઈ જો તું એ રાડા ઊભા. બાકી તો બાવળો ખૂટ્યો ગોરો, બળવંતભાઈનો છે ખૂટ્યો બાવળો. આગળ તો ભાઈરે કોળ વાળો છે કપાસ, ઝીંડવા એમ છે. ઈ જો આ ટાંકા બાજુ તો ગાયું ભેહું હાવ ખાઈ ગયું, કોળ ને ખડ ને બધું. હે બાકી પોલરું સવારમાં સારું હતું. ઈ તો આપણે હવે પાણીએ જવા દેવું ગાયું ભેહું ને. ગે આ બાજુ તો હાવ ખાઈ ગયા. હજી આમ ઝાપા પાસે તો સારું છે કોળ ને એવું. ઈ અરે પાછું વળો. તો આપણે પાણીના શીશા ટીંગાડ્યા હતા, સાખાણ ને એવું લઈને હવે માલ ઢોર હાંકવા છે. આ થેલા લઈ લઈએ ભેગા સાખાણના ને એના. ગાયું ભેહું આમ પાછી મારી દીધી, કમ્પ્લીટ કરી ગયા કપા હાવ. એ ઊભા રહ્યો, ઝાપો હજી બંધ છે. ઈ કાવડાય પણ ભી મારે હો તેરી થયા છે. હા ઢીલી. હા હાલો ભાણભાઈ. ફાઇનલી બપોરા કરી લીધા, હવે ગાયો ભેહુંને ઊભી કરવાની છે. અને ભાણભાઈ જો અટાણે બપોરા કર્યા છે, ઠામડા ઉટકે.
હવે આપણે કેડે જવા દેવાના છે. અમે બકરાવાળા તો ઉપડી ગયા ધીમે ધીમે, ગાયો ભેહુંને ઊભી કરી દેવું. હા જાંબે તો આવી ગયા કપ્પામાં મિત્રો. અને વાગી 1:30 વાગ્યા છે, 1:30 જેવું થઈ ગયું છે. કપ્પા સારા હતા એટલે કઈ વાંધો નથી. અને કોયળ વાળો છે અને બળિયાભાઈ ને કલ્પેશ ને ભાણાવાના એ બધા ઊભા છે શેણા આડા, એટલે એવું બધું છે હેલા રાખે.
આ બાજુ હોય તો આવવા દે ને, બીજું હું.
અને છે આવી ઠીક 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 તો ન કહેવાય, ઝીંડવા વાળો ને કોળ વાળો ધોમ છે સારો કપા. હમણાં પીત કરવાના છે એટલે નીકળે જ કપા, હાલ્યા રાખે. હમણાં ભેળ હાલે ધીમે ધીમે.
તમને કઈ જ ન આવે.
તો આ બાજુ ધાણા ને એવું છે એટલે ધ્યાન રાખવું પડે કે અમે તો ફેન્સિંગ છે નહીં વાંધો આવે, પણ આ બે કોર એક કોર શેણા છે અને આ કોર ધાણા છે. અને કપાસ એક નંબર, એક નંબર એટલે એક નંબર છે. સવારે એક નંબર હતો, અટાણે સારો છે કપા, કેમ કે આ કોયળવાળો બહુ છે. અને સવાર ખડાઈ હતું ને કોળે હતી, અને આમાં છે કોળ અને ઝીંડવા બે, એમાં કાંઈ ઘટે નહીં એવું છે કપાસ. એટલે માંડ 4 વાગવાના છે એવું જ છે. તમે કપા જુઓ એકવાર, કોળ જ એવી છે, ગમે એ છોડવો જોવો નબળો નહીં. જુઓ બાકી તો ગાયું ને ભેહું ને બકરાને ને બધા મજા મજા છે. અને ઓયડી પાસે હજી ગોવાળિયા છે એ બાજુ આડા કલ્પેશની મોટોની બધા. અને હજી ગાયું ને ભેહું આમ વચમાં જ છે. અને છે 3 થી 4 વીઘાનું છે. તો અત્યારે આ રીતે છે ગામડામાં ભેળ કપાસની, કેમ કે ધોમ ભેળ હોય, પણ હારે જો આ માંડવી હતી એટલે પિત્તે એવડા છે, એટલે હાકડ બહુ રે. ઝીંડવા જ છે. આ કાઠાળો ને કોઈ વાળો છે એટલે ગાયું ભેહું કઈ દેખાતી નથી. જોવો તમે, અને મોટભાઈ જો આમ શેણા બાજુ ઊભા છે કે હતા. આપણે તાલાળીવાળા સૌજીભાઈ આવી ગયા બાંભા, 50 આકા હોય જ આપણી ભેગા ચા પાણી બનાવવા. અટાણે તો જો સૌજીભાઈ રામ રામ કરે છે. એ ખરા 3 વાગે આવ્યા અને ચા પાણી ચાલુ છે બનાવવાનું. ગાડનો પીવાનો હતો પણ ગાડવાળા પડ્યા છે મોડા, નકર જો આપણે 50 આકા જ બનાવત. અને જો ભાઈ આપણે ધમભાઈ દેવી પૂજક એ વાહે જ હોય બધી. એટલે ધર્મેશભાઈ આવી ગયા છે બકરા લઈને 3 વાગ્યાના. જોઈ લો ધર્મેશભાઈ, આ બાકી રહી ગયા હતા.
ધર્મે દેવી પૂજક.
હા, એ દેવી પૂજક હો ભાઈ. આપણે હમણાં ગાઢ વિયાણી હતી, એના કાનભાઈને તમે ઓળખો.
સીપી લેવા જાવ લોહી પી કામ બદાલ ધોઈ નાખો.
અને સવજીભાઈ ચા પીવે છે, આપણે હજી બાકી છે એ ચામાં
લ્યો ને મામા, લ્યો એટલે કામ બદાલો.
લઈ લેવી ને ભાણા. હાલો પી નાખી સેલું ક્યાંના. ચા પાણી પી લીધો છે.
ઓય ઓલો સીપી.
અને ગોવળિયા પાછા તો આડા વહી ગયા શેઠે, કેમ કે શેણા ધાણા બધું છે એટલે ધ્યાન રાખવું પડે, બુઠાવા દેવાય નહીં, નકર સારવાય ન દે બીજી વાર, એટલે એવું બધું ધ્યાન રાખવું પડે. એટલે ધમભાઈ જો હજી કુંડી હજી સાના વાસણ ધોવે, એટલે એવું છે હાયલા રાખે બધું હમણાં. હવે ગોવાળિયા વધી ગયા 3 વધારે, 5 હતા અમે તો 7-8 ગોવાળિયા થઈ ગયા હવે અટાણે. અને ધર્મેશભાઈ બકરાવાળા ઓ
હા.
તો 4:30 થઈ ગયા મિત્રો. અને કપા ગાયો ભેહું ગાડેડાએ કરી દીધો પારવો. અને જો શેઢામાં સોટી ગયા બકરાને એવું, તો એ લીલો તો છે. આપણે આ ખેંચવાનો હતો એટલે ખેંચી નાખ્યો, તો કોળને ડોકા છે. તો ગોવાળિયા બધે આડા છે. અને 4:30નો સા થાય છે અટાણે. આપણે 7-8 ગોવાળિયા જવ્યા તાલાળી વાળે પતિન છે પચ્ચા કાકા અને સૌજી બાંભા. તો આજ પચ્ચા કાકા અને બળવંતભાઈ બે સા બનાવે. તો ધોણી ધખાવી છે અને ઢોરે હાવ હથીરા પડી ગયા છે, કેમ કે ઝીંડવાની કોળ હતી ધોમ. અને જો સા બનાવી છે. ગોવાળિયા ગયા છે આમ બકરી દોવા, ગાઢ બકરા દોઈ લે પછી આપણે સા મૂકશું. તો જો ભાણભાઈ અમે સા પી લીધો. તો ગોવાળિયા શેઠે બેઠા છે આરામથી. અને ગાયું ભેહું જો ધરાણ્યું છે, કપા લીલો હતો એટલે, અને તોય કોળ તો છે હજી આમાં. અને સૌજીને મોટો આમ ધાણા આડો ઊભા છે. અને અમે ભાણો જો આ શેણા આડા હેલા જ આવી.
અને આપણે વિડીયો આયા સુધી રાખી, તો આપણે આ વિડીયો આયા સુધી રાખીશું. તમને ગાયું ભેંસો ચરાવતા વિડીયો કેવા ગમે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ડેઈલી વિડીયો મળે. તો ડાયરોને દ્વારકાધીશ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે ડેઈલી વિડીયો મળ્યા રાખે.